જે ગામના સંજાણનો નિવાસી હતા એ બારમાં જ્યારે જમવા માટે હોટલમાં ગયા ત્યારે એને મારી નાખવામાં આવ્યો બારના વેટર દ્વારા અને ખૂન થઈ ગયું ત્યાં જાહેર કરવામાં આવ્યું નગર હવેલીમાં ત્યાંના માલિકોનું નામ ન હતું એટ્રોસિટી એક્ટ મુજબ જે ફરિયાદ દાખલ થવી જોઈએ દાખલ થઈ ન હતી અને પરિવારજનો જે એમની બે દીકરી છે નાની અને ઘરમાં એક જ જણ કમાનાર હતો ત્યારે એમને પા પચાસ લાખ જેટલું વળતર માટેની માંગણી પણ પરિવારજનોની સાથે અને આગેવાનોની સાથે આદિવાસી સમાજની સાથે ચર્ચા કરીને મૂકી છે અમે કલેક્ટર શ્રી દાદરાનગર હવેલી સાથે વાત કરી છે કે જો અમારી ચાર માંગો જો નહીં પૂરી કરવામાં આવે તો આવનારા દિવસમાં અમે દાદરાનગર હવેલી જવાના તમામ રસ્તા બ્લોક કરી દેશું અને આવતીકાલે તમામ સંજાણવાસીઓને અમારું તમામ આદિવાસી સમાજ અહીંના સ્થાયી સમાજ અહીંના સ્થાનિક સમાજ દરેક લોકોનું નિવેદન છે દરેક લોકોની માગણી છે કે સંજાણ આવતીકાલના દિવસ સ્વર્ગીય સંદીપજી માટે બંધ કરવામાં આવે અને અમારી માગણી કલેક્ટરશ્રી અમને નથી એટલે અમે બે દિવસ પછી જઈને અમારી માગણી મૂકીશું અમારી માગણી ન પૂરી કરવામાં આવે તો અમે ઉગ્ર આંદોલન કરીશું